ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ, હું Chetan Patva, ધોરણ 11 મનોવિજ્ઞાનના સ્ટુડન્ટનું, વિદ્યાર્થીનીઓનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 11, વિષય છે મનોવિજ્ઞાન, પ્રકરણ નંબર 7 ભાષા અને પ્રત્યાયનમાં એક નવા પ્રશ્નનો અભ્યાસ કરવાનો છે. એ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે. પ્રત્યાયન પ્રક્રિયાનું મોડલ અથવા પ્રત્યાયન પ્રક્રિયાના તબક્કાનો આપણે અભ્યાસ કરવાનો છે. આ પ્રશ્ન 7 મુદ્દાઓ ઉપર આધારિત છે. તો પ્રત્યાયન પ્રક્રિયાનું મોડલ, એની વ્યાખ્યાનો આપણે આજે અભ્યાસ કરીશું. આપણા પ્રકરણનું ટાઇટલ છે ભાષા અને પ્રત્યાયન. એમાં આપણે ભાષાની વ્યાખ્યા તૈયાર કરી. હવે આપણે પ્રત્યયની વ્યાખ્યા કરીશું, તૈયાર કરીશું અને પ્રત્યાયન પ્રક્રિયાના તબક્કા, મોડલ, પગથિયા અને સોપાનોનો અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થીનીઓ, સ્ટુડન્ટ્સ, આપણું ધ્યાન સ્ક્રીન ઉપર હોવું જોઈએ. તો પ્રત્યાયન પ્રક્રિયાના તબક્કા, મોડલનો આપણે અભ્યાસ કરવાનો છે. પ્રત્યાયનને અંગ્રેજીમાં કોમ્યુનિકેશન કહેવામાં આવે છે. તેની વ્યાખ્યા જોઈએ એની પહેલા એનું મોડલ આપણે તૈયાર કરીએ. આ આકૃતિ પરીક્ષામાં દોરવાની રહેશે. પ્રત્યાયનના તબક્કાનું પ્રતિમાનની આકૃતિ. વિદ્યાર્થીઓ, સ્ટુડન્ટ્સ, ધ્યાન આપજો કે સાયકોલોજી, મનોવિજ્ઞાનનો આધાર પ્રશ્ન છે, પણ પ્રશ્નનો આધાર મુદ્દા છે અને મુદ્દાનો આધાર શું છે? મુદ્દાની અંદર રહેલું ઉદાહરણ, જે આપણને શીખવાડશે કે આપણે મુદ્દામાં શું લખવું. પ્રશ્નનું ટાઇટલ આપણને શીખવાડશે કે એમાં કયા મુદ્દાઓ આવશે. તો પ્રત્યાયન પ્રક્રિયાનું પ્રતિમાન, મોડલ, તબક્કા, સોપાનો, પગથિયા તૈયાર કરીએ તો 7 તબક્કાઓ છે. પહેલો તબક્કો છે વિચારનું ઉદ્ગમ સ્થાન. બીજો તબક્કો છે સંકેતાંકન. ત્રીજો તબક્કો છે તૈયાર થયેલો સંદેશો. ચોથો તબક્કો છે માધ્યમનો ઉપયોગ. પાંચમો તબક્કો છે વિસંકેતન. છઠ્ઠો મુદ્દો છે સંદેશનો ગ્રાહક અને સાતમો મુદ્દો છે પ્રતિપુષ્ટિ. તો પ્રત્યાયનના તબક્કાનું પ્રતિમાન, મોડલ 7 મુદ્દાઓમાં વિભાજિત થયેલું છે. પહેલો છે વિચારનું ઉદ્ગમ સ્થાન. પ્રત્યાયન થતા પહેલા વિચાર ઉદ્ભવે છે. સંકેતાંકન, આપણે એના ઉપર ધ્યાન આપીએ છીએ. તૈયાર થયેલો સંદેશો, સંદેશાને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. માધ્યમનો ઉપયોગ, એ જુદા જુદા માધ્યમથી ટેકનોલોજીનો ઉપયોગ કરીને આપણે સંદેશો આપે છે, એડવર્ટાઇઝમાં આપણે જોઈએ છીએ. વિસંકેતન, સંદેશનો ગ્રાહક અને પ્રતિપુષ્ટિ છેલ્લે, એટલે શરૂઆતથી માંડીને છેલ્લે સુધી આ રીતે પ્રત્યાયન મોડલ તબક્કા પસાર થાય છે. ફરી વિચારનું ઉદ્ગમ સ્થાન, સંકેતાંકન, તૈયાર થયેલો સંદેશો, માધ્યમનો ઉપયોગ, વિસંકેતન, સંદેશનો ગ્રાહક, પ્રતિપુષ્ટિ. તો આ 7 મુદ્દાઓનો આધાર લઈને આપણે આ પ્રશ્નને સમજવાનો સ્ટુડન્ટ પ્રયત્ન કરવાનો છે. તો સૌથી પહેલા જેમ ભાષાની વ્યાખ્યા મોસ્ટ આઈએમપી છે, એમ પ્રત્યાયનની વ્યાખ્યા પણ મોસ્ટ આઈએમપી છે. તો પ્રત્યાયન પ્રક્રિયાનું મોડલ વ્યાખ્યા, તો બે વ્યાખ્યાઓ આપી છે. એમાં મનોવૈજ્ઞાનિકના નામ નથી, બધા મનોવૈજ્ઞાનિકો ભેગા થઈને વ્યાખ્યા આપી છે. એટલે પહેલી વ્યાખ્યા આપણે તૈયાર કરવાની. જે ભાષાની વ્યાખ્યા આપણે તૈયાર કરી અને આટલા 15 વર્ષના પેપરોમાં ભાષા એટલે શું અને પ્રત્યાયન એટલે શું એવું વિભાગ બી કે વિભાગ સી 1-2 ગુણમાં ન પૂછાયું હોય એવું બન્યું નથી, કે પ્રકરણનું ટાઇટલ છે એટલે પરીક્ષકને પહેલી અથવા બીજી અથવા વાર્ષિક પરીક્ષામાં વ્યાખ્યા પૂછવી જ પડે. તો પ્રત્યાયન પ્રક્રિયાનું મોડલ બીજી અને વાર્ષિક પરીક્ષામાં વ્યાખ્યા પૂછાશે. પ્રત્યાયન એટલે સંકેતોને કે સંદેશાઓને મોકલવાની અને ઝીલવાની પ્રક્રિયા. વિદ્યાર્થીઓ, એકદમ સરળ છે. લાલ કલરની બોલપેનથી લીટી દોરી છે. સંદેશાઓને મોકલવાની શબ્દ પર ભાર આપો, ઝીલવાની પ્રક્રિયા. તો પ્રત્યાયન એટલે સંકેતોને કે સંદેશાઓને મોકલવાની અને ઝીલવાની પ્રક્રિયા. તો પ્રત્યાયન એટલે શું? તો પ્રત્યાયનને અંગ્રેજીમાં કોમ્યુનિકેશન કહીશું. પ્રત્યાયન એટલે સંકેતોને કે સંદેશાઓને મોકલવાની અને ઝીલવાની પ્રક્રિયા. સ્ટુડન્ટ તૈયાર કરજો વ્યાખ્યા. વિભાગ સી 2 ગુણ, વિભાગ બી 1 ગુણ. પ્રત્યાયન એટલે શું? તો પ્રત્યાયન એટલે સંકેતોને કે સંદેશાઓને મોકલવાની અને ઝીલવાની પ્રક્રિયા. બીજી વ્યાખ્યા આપી છે કે પ્રત્યાયન એટલે એક સ્થાનથી બીજા સ્થાન સુધી વિચારનું કે અર્થનું સંક્રમણ કરવામાં કે સમજવામાં સાધનરૂપ બનતી ક્રિયા. પ્રત્યાયન એટલે શું? શબ્દ ઉપર ભાર આપો. એક સ્થાનથી બીજા સ્થાન સુધી વિચારનું કે અર્થનું સંક્રમણ કરવામાં કે સમજવામાં સાધનરૂપ બનતી ક્રિયા. તો વચ્ચે શબ્દ આવ્યો એક સ્થાનથી બીજા સ્થાન સુધી વિચારનું કે અર્થનું સંક્રમણ. તો પ્રત્યાયન એટલે શું? તો પ્રત્યાયન એટલે એક સ્થાનથી બીજા સ્થાન સુધી વિચારનું કે અર્થનું સંક્રમણ કરવામાં કે સમજવામાં સાધનરૂપ બનતી ક્રિયા. એને આપણે પ્રત્યાયન તરીકે ઓળખીશું. પણ મારી દ્રષ્ટિએ પહેલી વ્યાખ્યા એકદમ સરળ છે, તૈયાર કરો. પ્રત્યાયન એટલે સંકેતોને કે સંદેશાઓને મોકલવાની અને ઝીલવાની પ્રક્રિયા. પ્રત્યાયન એટલે શું? તો પ્રત્યાયન એટલે સંકેતોને કે સંદેશાઓને મોકલવાની અને ઝીલવાની પ્રક્રિયા. આગળ આપણે જોઈએ કે પ્રત્યાયન વડે આપણે કોઈ વ્યક્તિ કે જૂથ સાથે સામાન્યતા સ્થાપવા માંગીએ છીએ. પ્રત્યાયન દ્વારા શું થાય? કોમ્યુનિકેશન દ્વારા શું થાય? તો પ્રત્યાયન વડે આપણે કોઈ વ્યક્તિ દ્વારા, વ્યક્તિ સાથે, કોઈ જૂથ સાથે સામ્યતા સ્થાપવા માંગીએ છીએ. આપણા વિચારો, માહિતી, લાગણીઓ કે મનોવલણો વહેંચવાનો પ્રયત્ન કરીએ છીએ.
તો પ્રત્યાયન દ્વારા આપણે વિચારો, માહિતી, લાગણી અને મનોવલણો વહેંચવાનો પ્રયત્ન કરીએ છીએ. પ્રત્યાયનમાં ઓછામાં ઓછા એક પ્રેક્ષક, કોણ? પ્રેક્ષક એટલે શું? વોટ? સંદેશો મોકલનાર વ્યક્તિ. અને ગ્રાહક એટલે શું? સંદેશો ઝીલનાર વ્યક્તિ. પ્રેક્ષક એટલે બોલનાર વ્યક્તિ, સંદેશો મોકલનાર વ્યક્તિ અને ગ્રાહક એટલે શ્રોતા, સંદેશો ઝીલનાર વ્યક્તિ, ઓડિયન્સ હોય છે. તો પ્રત્યાયનમાં ઓછામાં ઓછા બે વ્યક્તિઓ, એક પ્રેક્ષક સંદેશો મોકલનાર અને એક ગ્રાહક સંદેશો ઝીલનાર વ્યક્તિ હોય છે. આ બંને ભેગા થઈને કામ કરશે તો પ્રત્યાયન થશે, કોમ્યુનિકેશન થશે. બાકી કોમ્યુનિકેશન પ્રત્યાયન થતું નથી. વક્તા બોલવા માટે તૈયાર ના હોય, શ્રોતા સાંભળવા માટે તૈયાર ન હોય તો પ્રત્યાયન ન થાય. આપણે પ્રત્યાયન પ્રક્રિયાના કૌશલ્યો, પ્રેક્ષકનું કૌશલ્ય, ગ્રાહકનું કૌશલ્યથી પરિચિત છીએ. તો એ ઉદાહરણ આપ્યું છે કે પ્રત્યાયન માં કોણ કોણ હોય? તો વક્તા પ્લસ શ્રોતા, લેખક પ્લસ વાચક, પદર્શક પ્લસ દર્શક ઓછામાં ઓછા એ સંદેશા પૂરતા માનસિક રીતે જોડાયેલા હોય છે. હું બોલું, તમે અત્યારે સાંભળો છો, હું વિડીયોમાં બોલું છું અથવા સમજાવું છું અને વિદ્યાર્થીઓ સમજવાનો પ્રયત્ન કરે છે. આ પણ એક પ્રકારનું પ્રત્યાયન છે, પણ આ શિક્ષણને લગતું પ્રત્યાયન છે. વિદ્યાર્થીઓ ધ્યાન આપજો કે વક્તા અને શ્રોતા, લેખક, વાચક, પદર્શક, દર્શક ઓછામાં ઓછા એ સંદેશા પૂરતા માનસિક રીતે જોડાયેલા હોય છે. કેટલાક પ્રત્યાયનો માહિતીલક્ષી હોય છે. શબ્દો ઉપર ભાર આપજો. કેટલાક પ્રત્યાયનો કેવા હોય? તો માહિતીલક્ષી. આપણે પ્રત્યાયનના પ્રકારો જોઈએ છીએ હવે. બીજા કેટલાક મનોરંજક હોય છે. બીજા કેટલાક પ્રત્યાયનો કેવા હોય? મનોરંજક. ટીવી પર આપણે કપિલ શર્મા શો જોઈએ અથવા તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જોઈએ, તે મનોરંજક હોય છે. ટેકનોલોજીના વિકાસ સાથે ફેક્સ, ઈમેલ, વોઇસમેલ, SMS જેવા પ્રત્યાયનના નવા માર્ગો હવે પ્રાપ્ત થયા છે. તો ટેકનોલોજીના વિકાસના કારણે ફેક્સ, જાપાનમાં કોઈ પણ પ્રકારની હોટલ બની હોય કપ રકાબીવાળી, એ અમદાવાદમાં બનાવી હોય તો જાપાનના આર્કિટેક્ટને, એન્જિનિયરને આપણે ફોન પર વાત કરીએ, આપણો ફેક્સ નંબર અમદાવાદનો આપીએ તો જાપાનમાં બનેલી કપ રકાબીવાળી હોટલનો આખો નકશો એ આપણે ફેક્સ દ્વારા, ઈમેલ દ્વારા મળી જાય અને વોઇસ મેલ દ્વારા પણ એ વ્યક્તિ આપણી સાથે વાત કરી એની માહિતી મોકલી શકે. SMS જેવા પ્રત્યાયનના નવા માર્ગો હવે પ્રાપ્ત થયા છે. સારા પ્રત્યાયનનું ધ્યેય એક પક્ષ એટલે કે વ્યક્તિથી વિચાર કે અર્થ એ જ રૂપમાં બીજા પક્ષ વ્યક્તિના મનમાં પહોંચાડવાનું છે. તો પ્રત્યાયન કોમ્યુનિકેશન વ્યાખ્યા તૈયાર કરીશું કે પ્રત્યાયન એટલે સંકેતોને કે સંદેશાઓને મોકલવાની કે ઝીલવાની પ્રક્રિયા. પ્રત્યાયન એટલે સંકેતોને કે સંદેશાઓને મોકલવાની અને ઝીલવાની પ્રક્રિયા. હવે પ્રત્યાયનમાં સંદેશાનો પ્રવાહ સરળ રીતે વહે તો અસરકારક ગણાય અને એમાં અવરોધો આવે તો વ્યક્તિઓ વચ્ચે ગેરસમજને પરિણામે હાનિ થાય છે. તો પ્રત્યાયનના પ્રતિમાન મોડલમાં તેના 7 તબક્કાઓ ગણાવ્યા છે. તો પ્રત્યાયન પ્રક્રિયાના મોડલના 7 તબક્કાઓ એની આકૃતિ આપેલી છે. તો આપણે જોવાનો પ્રયત્ન કરીએ ફરીથી.
વિદ્યાર્થીઓ યાદ રાખજો, વિભાગ સી 2 ગુણમાં વારંવાર પૂછાય, પ્રત્યાયન પ્રક્રિયાના તબક્કા જણાવો અથવા પ્રત્યાયન પ્રક્રિયાનું મોડલ જણાવો. તો 7 મુદ્દા તમે લખો, 7 શબ્દો, તો તમને 2 માર્ક મળી જાય. તો આપણે તૈયાર કરો: વિચારનું ઉદ્ગમ સ્થાન, સંકેતાંકન, તૈયાર થયેલો સંદેશો, માધ્યમનો ઉપયોગ, વિસંકેતન, સંદેશનો ગ્રાહક, પ્રતિપુષ્ટિ. તો પ્રત્યાયનના તબક્કા તૈયાર કરીએ છીએ: વિચારનું ઉદ્ગમ સ્થાન, સંકેતાંકન, તૈયાર થયેલો સંદેશો, માધ્યમનો ઉપયોગ, વિસંકેતન, સંદેશનો ગ્રાહક, પ્રતિપુષ્ટિ. હવે પ્રત્યાયનની પ્રક્રિયા કઈ રીતે ચાલે છે એને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. બજારમાંથી પણ આપણે વસ્તુઓ લાવીએ છીએ તો એડવર્ટાઇઝમાં આવેલી હોય એ વસ્તુ આપણે લેવાનો પ્રયત્ન કરીએ છીએ. તો વિદ્યાર્થીઓ, આ પ્રશ્નને ઉદાહરણથી સમજવાનો પ્રયત્ન કરજો. સંદેશાની શરૂઆત કે પહેલ કરનાર વ્યક્તિને વિચાર ઉદ્ભવે છે. વિચાર ઉદ્ભવ સ્થાનની આપણે વાત કરીએ છીએ કે સંદેશાની શરૂઆત કે પહેલ કરનાર વ્યક્તિને વિચાર ઉદ્ભવે છે અને એ વિચાર અન્યને પહોંચાડવાનો આશ્રય એનામાં ઊભો થાય છે. એ વિચાર અન્યને પહોંચાડવાનો આશય એનામાં ઊભો થાય છે. ઉદાહરણ આપ્યું છે કે વેપારી ગ્રાહકને મોંઘો સાબુ વેચવા માંગે છે. એક વેપારી છે એ ગ્રાહકને મોંઘો સાબુ વેચવા માંગે છે. તે પોતે અથવા બીજી વ્યક્તિની મદદથી સંદેશો મોકલે છે. પોતે અથવા બીજી વ્યક્તિથી સંદેશો મોકલે છે. આપણે ટીવીમાં આપણે સાબુની જાહેરાતો આવતી હોય છે. દાખલા કે આ સાબુ ચામડીનું પોષણ કરશે. તમારા ઘરે કેટલાક લોકો આવતા હોય ને આ રીતે કહે કે, ફરીથી ઉદાહરણને સમજો, વેપારી ગ્રાહકને મોંઘો સાબુ વેચવા માંગે છે. તે પોતે અથવા બીજી વ્યક્તિની મદદથી સંદેશો મોકલે છે. હવે માધ્યમની વાત કરીએ. આ સાબુ ચામડીનું પોષણ કરશે. વિચારને યોગ્ય સંકેતોમાં, શબ્દોમાં, મુખભાવ વડે કે અન્ય રીતે ઢારે છે. તે પોતાના આશ્રય અને કૌશલ્યો, સંદેશાનું સ્વરૂપ, શબ્દો પર ભાર આપજો, જિલ્લાની વિશિષ્ટતા અને સંજોગો મુજબ મોકલવાની રીત કે માધ્યમ પસંદ કરે છે. ઉદાહરણ આપ્યું છે. દાખલા તરીકે તે મહિલા ગ્રાહકને કહે છે. ઘણી વખતે મહિલાઓનો ઉપયોગ વધારે કરવામાં આવે છે. કોઈ પણ જગ્યાએ તમે જાઓ તો બહેનો વધારે જોવા મળતી હોય છે. રેસ્ટોરન્ટ હોય અથવા કોઈ ટીવીનો શોરૂમ હોય અથવા ફ્રીજનો શોરૂમ હોય, મોટા મોલ્સ હોય, તો તે મહિલા ગ્રાહકને કહે છે. શું કહે છે? ધ્યાન આપજો. આ સાબુ ખાસ તમારા માટે બનાવવામાં આવ્યો છે. કંપની નવરી છે, તમારા માટે સાબુ બનાવશે કે આ સાબુ ખાસ તમારા માટે બનાવવામાં આવ્યો છે. એ જ રીતે જો શ્રોતાઓ ગુજરાતી ભાષી હશે, ગુજરાતી હશે, તો વક્તા કૂતરા ઉપર સસલું આવ્યું એમ ગુજરાતી ભાષાના સંકેતોનો ઉપયોગ કરશે. પણ જો શ્રોતાઓ હિન્દી ભાષી હશે, આઉટ સ્ટેટના હશે, તો વક્તા કુત્તે પે સસ્સા આયા એમ હિન્દી ભાષાના સંકેતો વાપરશે. જો બાકીના લોકોને સંદેશાની જાણ ન કરવી હોય તો બે જણા એકબીજાના કાનમાં ગુપસુપ કરશે.
ઘૂસપૂસ કરશે. જો સંદેશો ગ્રામીણોના મોટા ટોળાને આપવાનો હોય, ગામડાના મોટા ટોળાને આપવાનો, લોકોને આપવાનો હોય, તો વક્તા ગામડામાં વપરાતી બોલીમાં મોટા ઘાટા પાડીને સંદેશો આપશે, ગામડાની ભાષામાં સમજાવશે સાબુ વિશે. જાસૂસો પરદેશમાં થતી રાજકીય હિલચાલો અંગેની માહિતી પોતાના દેશમાં ગુપ્ત રીતે પહોંચાડવા માટે ખાસ ગુપ્ત સંકેતોનો ઉપયોગ કરે છે. આ પણ એક પ્રત્યાયન જ છે, ધ્યાન આપજો કે જાસૂસો, અહીંયા ઉદાહરણ કરજો, જાસૂસો પરદેશમાં થતી રાજકીય હિલચાલો અંગેની માહિતી પોતાના દેશમાં ગુપ્ત રીતે પહોંચાડવા માટે ખાસ ગુપ્ત સંકેતોનો ઉપયોગ કરે છે. સંકેતોમાં ઢાળેલો સંદેશો મૌખિક ઉચ્ચારણના માધ્યમ વડે બોલીને કે લેખિત માધ્યમના સ્વરૂપમાં કે અન્ય રીતે મોકલવામાં આવે છે. એટલે કે સંદેશાના વહનના માધ્યમને પ્રણાલી, ચેનલ પણ કહે છે. તો સંદેશાના માધ્યમને શું કહે છે? યાદ રાખો, પ્રણાલી, ચેનલ. એક ગુણ, વિભાગ બી. પ્રણાલીની પસંદગી સંદેશ મોકલનાર પ્રેક્ષક નક્કી કરે છે. વ્યક્તિગત સંદેશ માટે મોટે ભાગે મુલાકાત અને અનૌપચારિક વાતચીતનો ઉપયોગ થાય છે. તો વ્યક્તિગત સંદેશ માટે મોટે ભાગે મુલાકાત અને અનૌપચારિક વાતચીતનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. એક ઉદાહરણથી સમજીએ કે સંસ્થામાં ઔપચારિક સંદેશાઓ પત્ર, પરિપત્ર, નોટિસ બોર્ડની સૂચનાઓ, છાપેલું માહિતી અને સૂચના પત્રક વગેરે માધ્યમો દ્વારા અપાય છે. તો સંસ્થાઓમાં ઔપચારિક રીતે સંદેશાઓ પત્ર, પરિપત્ર, નોટિસ બોર્ડની સૂચના દ્વારા, છાપેલું માહિતી અથવા સૂચના પત્રક વગેરે માધ્યમો દ્વારા અપાય છે. પણ મોટી જનસંખ્યાને સંદેશો પહોંચાડવા માટે માધ્યમ તરીકે ભીત ઉપરના લખાણો, ભીત ઉપરના પોસ્ટરો, લાલ કલરની બોલપેનથી લીટી દોરેલા શબ્દો ઉપર ભાર આપજો કે મોટી જનસંખ્યાને સંદેશો પહોંચાડવા માટે માધ્યમ તરીકે ભીત ઉપરના લખાણો, ભીત ઉપરના પોસ્ટરો અને વર્તમાનપત્રોની જાહેરાતો કે પ્રેસ નોટનો ઉપયોગ થાય છે. અર્થપૂર્ણ સંદેશો ગ્રાહક, રિસીવર, ગ્રાહક એટલે રિસીવરને પહોંચે તે પહેલા એમાં વપરાયેલા પ્રતીકોનું વિસંકેતન થવું જોઈએ, જેથી એનો અર્થ સમજાય. એક ઉદાહરણથી સમજીશું. કોઈ પણ મુદ્દો જ્યારે અઘરો હોય ને ત્યારે ઉદાહરણ ઉપર ભાર આપવાનો. ધ્યાન આપો વિદ્યાર્થીઓ, સ્ટુડન્ટ્સ. ટૂથપેસ્ટમાં ફ્લોરાઇડ છે. ટૂથપેસ્ટમાં શું છે? ફ્લોરાઇડ છે.
એવી જાહેરાત વાંચ્યા પછી એ ફ્લોરાઇડ શું છે તેનો અર્થ અને મહત્વ સંતોષકારક રીતે સમજાય એ જરૂરી છે. કદાચ ગામડાના વ્યક્તિઓને, મોટી ઉંમર એમને ખબર ના પડે ફ્લોરાઇડ એટલે શું. ટૂથપેસ્ટમાં ફ્લોરાઇડ છે એવી જાહેરાત વાંચ્યા પછી એ ફ્લોરાઇડ શું છે તેનો અર્થ અને મહત્વ સંતોષકારક રીતે સમજાય એ જરૂરી છે. ફ્લોરાઇડ એ સંકેતનું રહસ્ય ખુલે નહીં ત્યાં સુધી તે માણસ છે, પ્રાણી છે કે જડ પદાર્થ છે તે સમજાય નહીં. એટલે કે ફ્લોરાઇડનો અર્થ કે તેની અસર ન સમજાય તો મારે આ ટૂથપેસ્ટ શા માટે લેવી, મારે આ ટૂથપેસ્ટ શા માટે લેવી, એવો પ્રશ્ન ઊભો જ રહે. ધ્યાન આપજો. ગ્રાહકનું ધ્યાન તેનું સામાન્ય જ્ઞાન, બુદ્ધિ, કૌશલ્યો અને અનુકૂળ મનોવલણો તેને અર્થ સમજવામાં ઉપયોગી બને છે. એટલે વ્યક્તિને ખબર પડવી જોઈએ કે ટૂથપેસ્ટમાં ફ્લોરાઇડ છે, ફ્લોરાઇડ શું છે એ ખબર ના પડે તો ગ્રાહકે મારે આ ટૂથપેસ્ટ કેમ લેવી? મોટે ભાગે સંદેશો મળ્યા પછી કે તે સમજ્યા પછી તેને ઝીલનાર વ્યક્તિ વિશિષ્ટ વર્તન કે પ્રતિભાવ આપે છે. વિશિષ્ટ વર્તન કે પ્રતિભાવ ચહેરાના હાવભાવ ઉપરથી ખબર પડે, તેને પ્રતિપુષ્ટિ કહેવાય. બહુ મહત્વની બાબત, વિધાન સામે ટીક કરજો, 2 ગુણ વિભાગ સી. મોટે ભાગે સંદેશો મળ્યા પછી કે તે સમજ્યા પછી તેને ઝીલનાર વ્યક્તિ વિશિષ્ટ વર્તન કરે, ચહેરાના હાવભાવ કે પ્રતિભાવ આપે છે, તેને પ્રતિપુષ્ટિ કહેવાય. ઉદાહરણ આપ્યું છે, બોલીને અથવા અશાબ્દિક પ્રત્યાયન દ્વારા પ્રેક્ષક તરફ ધ્યાન આપે, ડોકું ધૂણાવે, તાળીઓ પાડે, અગત્યના સંદેશા વખતે ગંભીર બને. ધ્યાન આપજો, પ્રતિભાવ પ્રત્યાયન થયું કે નહીં એ આપણને વ્યક્તિનું, શ્રોતાઓનું વર્તન કે પ્રેક્ષક તરફ ધ્યાન આપે, ડોકું ધૂણાવે, તાળીઓ પાડે, અગત્યના સંદેશ વખતે ગંભીર બને અને રમૂજ સાંભળીને હસવા માંડે વગેરે. શાયરીઓના શ્રોતાઓ જીઓ જીઓ બોલી ઉઠે કે ગુજરાતી નાટકના પ્રેક્ષકો કોઈ સંવાદ કે ગીતને once more, once more, once more આપે વગેરે પ્રતિપુષ્ટિ કહેવામાં આવે છે. પ્રતિપુષ્ટિ દર્શાવે છે કે સંદેશ મોકલનાર સેન્ડર એટલે કે સંદેશો આપવામાં કેટલો સફળ થયો છે. આ પ્રશ્નના અંતની અંદર મહત્વનું ઉદાહરણ આપણે જોવાનું છે કે મોટે ભાગે સંદેશો મળ્યા પછી કે તે સમજ્યા પછી તેને ઝીલનાર વ્યક્તિ વિશિષ્ટ વર્તન કે પ્રતિભાવ આપે છે તેને પ્રતિપુષ્ટિ કહેવાય. ઉદાહરણ આપ્યું છે કે પ્રેક્ષક તરફ ધ્યાન આપે, ડોકું ધુનાવે, તાળીઓ પાડે, અગત્યના સંદેશા વખતે ગંભીર બને અને રમૂજ સાંભળીને હસવા માંડે વગેરે. શાયરીના શ્રોતાઓ જીઓ જીઓ બોલી ઉઠે કે ગુજરાતી નાટકના પ્રેક્ષકો કોઈ સંવાદ કે ગીતને વન્સ મોર, વન્સ મોર આપે વગેરે પ્રતિપુષ્ટિ કહેવામાં આવે છે. પ્રતિપુષ્ટિ દર્શાવે છે કે સંદેશ મોકલનાર સંદેશો આપવામાં કેટલો સફળ થયો છે. તો વિદ્યાર્થીઓ, આજે આપણે આટલા સુધી રાખીશું. ફરીથી આપણે પ્રશ્નના મુદ્દાઓને તૈયાર કરીએ. પ્રત્યાયન પ્રક્રિયાનું પ્રતિમાન મોડલ, એના 7 મુદ્દાઓ વિભાગ સીમાં 2 ગુણમાં પૂછાય કે પ્રત્યાયનના તબક્કાઓ જણાવો, તો વિચારનું ઉદ્ગમ સ્થાન, સંકેતાંકન, તૈયાર થયેલો સંદેશો, માધ્યમનો ઉપયોગ, વિસંકેતન, સંદેશનો ગ્રાહક, પ્રતિપુષ્ટિ. અને છેલ્લે વિદ્યાર્થીઓ, સ્ટુડન્ટ્સ, આપણી પર્સનાલિટી અને વ્યક્તિત્વની અંદર અત્યારની જે કોરોનાની પરિસ્થિતિ છે એના સંદર્ભમાં આત્મવિશ્વાસ, સેલ્ફ કોન્ફિડન્સ ઉચ્ચ પ્રકારનો હોવો જોઈએ. ડર, ભય અને ચિંતા આ શબ્દો આપણામાં ન હોવા જોઈએ. ડર, ભય અને ચિંતા જે શબ્દો છે ને એ આપણના શિક્ષણ ઉપર નિષેધક અસર કરે છે, આપણા વ્યક્તિત્વ ઉપર અસર. એમ ચિંતા શબ્દો પર મીંડું નીકળી જાય તો ચિંતા બની જાય સંસારની. ડર, ભય અને ચિંતા આ ત્રણ શબ્દો આપણી પર્સનાલિટીમાંથી કાઢી નાખવાના. સેલ્ફ કોન્ફિડન્સ, આત્મવિશ્વાસ સાથે કામ કરવાનું. ના શું આવડે, બધું આવડે, આ પ્રકારનો મિત્રો ભાવ રાખજો. અને છેલ્લે અનુભવ એ વ્યક્તિના વર્તનમાં પરિવર્તન લાવે છે, એ અનુભવ સાપેક્ષ અને કાયમી હોય છે. અને છેલ્લે ચેતન પટવાના બધા સ્ટુડન્ટને જય જિનેન્દ્ર.